સમગ્ર દેશમાં આજ રોજથી નવા કાયદા અમલમાં આવ્યા છે, જે અંગે આજરોજ વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે જિલ્લા પોલીસ દ્વારા એક સેમિનારનું આયોજન કરાયું હતું. શું છે આ કાયદાઓ અને ક્યારથી આ કાયદાનું અમલીકરણ થશે, એની માટે અત્યારે આપણે વાત કરીશું વલસાડના ડીવાયએસપી શ્રી વર્મા સાહેબ સાથે. સર, જણાવશો કે કયા કયા કાયદા અમલમાં આવ્યા છે, એનું અમલીકરણ ક્યારથી થશે અને એક સીધી સમજ જે જનતાને આપણે આપી શકીએ?
ભારતીય સાક્ષ્ય અધિનિયમ, ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, આ ત્રણ જે કાયદાઓ છે એ કેન્દ્ર સરકારે અમલમાં મૂક્યા અને આજ રાતથી એનો અમલ શરૂ થઈ ગયો છે. હવે જે નવા ગુના દાખલ થશે એ આ જે ભારતીય ન્યાય સંહિતા છે એ મુજબ દાખલ થશે અને તપાસ છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા પ્રમાણે કરવામાં આવશે. અને એ બાબતે લોકોને પણ જાગૃત લોકો પણ જાગૃત થાય અને લોકોને પણ આ બાબતે ખ્યાલ આવે એ બાબતે સાહેબની સૂચનાથી સમગ્ર વલસાડ જિલ્લામાં જાગૃત કરવાના કાર્યક્રમો કરવામાં આવેલા હતા. આજે વલસાડમાં પણ મંગાભાઈ હોલ ખાતે પબ્લિકને સાથે રાખી આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં સરકારી વકીલને પણ રાખવામાં આવેલા હતા. એ ઉપરાંત ડુંગરી અને પારડીમાં પણ આવા કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત હજી પણ લોકોને વધુને વધુ કાયદાઓ પ્રત્યે જાગૃત થાય અને લોકોને વધુમાં વધુ સરળ રીતે આ કાયદાઓની સમજ મળી રહે તેથી આગામી દિવસોમાં પણ આવા કાર્યક્રમો યોજાનાર છે.
સર, ટોટલ કેટલા નવા કાયદા આવ્યા છે?
જે ત્રણ મુખ્ય કાયદા હતા એમાં સુધારા વધારા થયા છે, નવા કાયદા કોઈ નથી. એમાં કેટલીક કલમો ઉમેરવામાં આવેલી છે, કેટલીક કલમો ઓછી કરવામાં આવી છે અને કેટલીક કલમોમાં અમુક વસ્તુનો ઉમેરો કરવામાં આવેલો છે અને એનો અમલ રાતથી ચાલુ થઈ ગયો છે.
જી.
અને હવે જે નવા ગુના દાખલ થશે એ આ મુજબ દાખલ થશે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.